વહેલી સવારે અંકલેશ્વર વાલિયા રોડ ઉપર અકસ્માત ઝોન એવા કોસમડી નજીક માતંગી પેટ્રોલ પંપ પાસે ચાર વાહનો વચ્ચેના અકસ્માતમાં એક મહિલા જીવતા ભડથું થઈ ગઈ હતી તો ચાર લોકોને ઈજા પહોંચી હતી. બનાવની વિગત અનુસાર વાલિયા તરફ એક બાઇક ચાલક જઈ રહ્યો હતો, તે દરમિયાન માતંગી પેટ્રોલ પંપ પાસે વળાંક લેવા માટે ગાડી ધીમી કરી વળી રહ્યો હતો. તે દરમિયાન પાછળથી એક બાઇક ચાલક તેની બાઇક જોડે જોરદાર ધડાકાભેર ભટકાયો હતો અને બાઇક રોડ ઉપર ધસડાઈ હતી. દરમિયાન વાલિયા તરફથી આવતી ટ્રક બાઇક ઉપર ચડી હતી તો એક બાઇક તેની પાછળ આવતી રિક્ષા જોડે ભટકાઈ હતી, જેને લઈ રિક્ષા પલટી મારીને 10 ફૂટ ધસડી જવા બાદ અચાનક જ આગ લાગી હતી. પલટી મારેલી રિક્ષામાંથી ત્રણ ઈસમો બહાર નીકળ્યા નજરે પડ્યા. આ સમગ્ર ઘટના પેટ્રોલ પંપ ઉપર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. રિક્ષામાં આગ લાગતા જ નજીક અન્ય રિક્ષા ચાલક હિતેશ તેમજ પેટ્રોલ પંપના ફિલર ફાયર બોટલ લઈ દોડી આવ્યા હતા અને રિક્ષા ચાલક હિતેશ એ રિક્ષામાંથી બે મહિલાને કાઢી હતી તો એક મહિલા ગંભીર રીતે દાઝી જતા તેને કાઢવા જતા રિક્ષા આગ વધુ ફેલાતા શક્ય ના હતા. ઘટના અંગે ડીપીએમસીની ફાયર ટીમને જાણ થતાં જ ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી ભટકે બળતું રિક્ષા અને બાઇકની આગ બુઝાવી હતી. જો કે આગમાં જીવતા જીવંત એક મહિલા બચવાની કોશિશ કરતો જ અંદર જીવ ગુમાવ્યો હતો. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. અકસ્માતમાં ત્રણ વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયા હતા તો અન્ય ત્રણ બચાવ થયો હતો, તો બંને બાઇક સવારોને પણ સામાન્ય ઈજા પહોંચી હતી. આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે રિક્ષામાં સવાર ચંપાબહેન વસાવાએ બહાર નીકળવાનો ખૂબ પ્રયત્ન કર્યો પણ નીકળી ન શક્યા અને જીવતા ભૂંજાઈ જતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બબલુકુમાર, શર્મિષ્ઠાબેન વસાવા અને લીલાબેન વસાવા એમ ત્રણ લોકો ગંભીર રીતે દાઝ્યા છે, જેઓને સારવાર માટે પ્રથમ ગડખોલ પીએચસી અને બાદમાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
बोल रहा हूँ, मातंगी पंप पे जॉब करता हूँ। उधर से टर्न मार रही बाइक पंप की ओर, उधर से गाड़ी आई और चपेट में आ गया रिक्शा, तो एकदम आग लग गई। हम दौड़ के गए थे तो तीन आदमी को निकाल पाए, स्पीड में फायर के लेके गए, आग बुझाया, पर एक आदमी नहीं निकल पाया। हमने जबरदस्ती बहुत निकाला था तो तीन आदमी निकाल पाए जले हुए। अपना प्रयास था, सब बाटल को खत्म किया, सबको निकाला धीरे धीरे, पर एक नहीं निकल पाया।
મારું નામ હિતેશ છે. અમે રિક્ષામાં જતા હતા તો રસ્તામાં એક્સિડન્ટ થયેલો હતો. આગળ તો રિક્ષાએ બ્રેક મારીને તો આગળ રિક્ષા પલટી ખાઈને સળગી ગઈ, સળગી ગઈ, ટુ વ્હીલ બળી ગઈ, રિક્ષા બળી ગઈ. તેમાંથી બે માસીને બચાવ્યા ને એક માસી છે તો અંદર અંદર હતા, તે મરી ગયા ઠામ બળીને.
અચ્છા, કેટલા લોકોને હોસ્પિટલ લાવ્યા છે?
ને હોસ્પિટલમાં ત્રણ જણાને લાવેલા છે, બે ત્રણ જણા બચી ગયેલા.